સાફ સફાઈ કરી નાખું. કેટલાય દીથી કહું, ડોક્ટર સાહેબ પગાર વધારો, પણ પગાર ના વધારતા, કંઈ કરવું પડશે.
હેલો.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી ને મદક બરફી.
થઈ ગયું તારું પૂરું? તને પુષ્પા ઝુકેગા નહીં. આ શું ગીત ગાવા આવે?
ના.
દર્દી ગોતો દર્દી, તો પગાર મળે. રોજ કે ડોક્ટર સાહેબ પગાર વધારો, પગાર વધારો.
ડોક્ટર ભેજા. હા, ડોક્ટર ભેજાવાળા. ડોક્ટર સાહેબ, દર્દી આયા, દર્દી આયા.
શું છે? મોકલો મોકલો. તમે રાત્રે બરાબર ઊંઘતા નથી લાગતા. શું થાય છે?
ડોક્ટર સાહેબ, ગરદને અડું એટલે મને દુખે છે.
આ ગરદને અડો તો દુખે, બીજે કાંઈ અડો તો ના દુખે? રો, હું ચેક કરી જોઉં.
ડોક્ટર સાહેબ, માથે ના હોય, આયા હોય.
ડોક્ટર હું છું કે તું?
તમે.
આ ગરદને અડ તો દુખે છે ને? તો આ
આ ડોક્ટર સાહેબ, આમ ના હોય.
તો પછી અહીંયા શું કામ અડો? બુદ્ધિ નથી તારામાં? ખબર છે કે અહીંયા અડવાથી દુખે છે? આજથી અહીંયા અડશે નહીં, તને દુખશે નહીં. ઓય ઓય, પૈસા લાવ પૈસા.
દવા તો આપી નહીં કાંઈ.
કીધું તો ખરું કે હવે અહીંયા અડજે નહીં, તને દુખશે નહીં.
ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, બુઢો આયો, બુઢો.
શું છે? હે? મોકલો મોકલો, પોતાને વધારી નાખીએ. શું થાય છે? મોટર કારમાં બેસો તો ઉલટી થાય, બીજા કઈ વાહનમાં બેસો તો ઉલટી ના થાય? તો પછી શું કામ મોટર કારમાં બેસો છો? બુદ્ધિ નથી? ખબર છે કે મોટર કારમાં બેસવાથી ઉલટી થાય છે? બાઇકમાં બેસો, રિક્ષામાં બેસો, સરકારે આવડી મોટી બસ કાઢી એમાં બેસો. શું કામ મોટર કારમાં બેસો છો? આજથી મોટર કારમાં બેસતા નહીં, ઉલટી નહીં થાય. ઓય ઓય, આ શું ધર્મશાળા ખોલી છે? પૈસા લાવ પૈસા.
ડોક્ટર ભેજેવાલા. હા, ડોક્ટર ભેજાવાળા. ડોક્ટર સાહેબ, બીજો બુઢો આયો.
શું છે? બીજા બુઢાને વધારી નાખીએ, મોકલો.
શું છે? ધીમા પડો, અહીંયા બેસો.
ડોક્ટર સાહેબ, હું ખાટું ખાવ તો મને ખંજવાળ આવે.
ખાટું ખાવ તો ખંજવાળ આવે? બીજું કઈ ખાવ તો ખંજવાળ ના આવે? ખાટું ખાવ તો જ ખંજવાળ આવે. તો પછી શું કામ ખાટું ખાવ છો?
ખાલી 200.
બુદ્ધિ નથી? ખબર છે કે ખાટું ખાવાથી ખંજવાળ આવે છે? મીઠાઈ ખાવ, ગુલાબ જામુન ખાવ, જલેબી ખાવ. શું કામ ખાટું ખાવ છો? આજથી ખાટું ખાતા નહીં, ખંજવાળ આવશે નહીં. ઓય ઓય, અહીંયા મારા કમ્પાઉન્ડર બાર બોર્ડ તો નથી માર્યું કે મફતમાં દવા મળે છે? પૈસા લાવ, પૈસા. કેટલા હે આ?
200.
અત્યારે 200 સાયકલ નું પંચર નથી થતું, ખબર હે ને? 500 લાવ, 500.
દવા બવા તો આપી ને, 500 રૂપિયા છે ને.
હા, હવે વેતું પડાય છાનું માનું.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, તમારામાં ગજબની બુદ્ધિ છે.
આમાં શેની ગજબની બુદ્ધિ?
દવા દેતા નથી ને પૈસા પડાવી લો.
હા, તારું કામ કરને.
તમને જોઈને એક ગીત યાદ આવે છે, આજ ન છોડુંગા તુજે દમ દમા દમ.
હવે છાનું માનું બેસ ને, આજ ના છોડુંગા દમ દમા દમ. હમણાં હું તને નહીં છોડું.
ઓય, તને કહું, ઓય. શું હે? હા, ડોક્ટર ભેજાવાળા. ડોક્ટર સાહેબ, દર્દી આયા.
શું છે? મોકલો, મોકલો.
શું હે?
આયડો મને.
તું આમ છાનું માનું દવા લેવાનું કામ કર.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
શું?
પુષ્પરાજ ઝુકેગા નહીં કાલા.
હા, હવે છાનું માનું બેસ ને, પુષ્પા ઝુકેગા નહીં કાલા. છાનું માનું બેસ. બોલ, શું થાય છે?
ચક્કરમાં બે ચક્કર આવે.
ચક્કરમાં વ્યવહાર ચક્કર આવે તો પછી શું કામ ચક્કરમાં બેસે? બુદ્ધિ નથી? ચકડોળ તમારા ટાઢો હાથું બનાવી હે? ચકડોળ નાના છોકરો હાથું હોય. જમીન ઉપર બેસશે, ચકડોળ ઉપર શું કામ બેસે છે? આથી ચકડોળમાં બેસશે નહીં, ચક્કર નહીં આવે ને કઈ નહીં થાય. કેવા ચક્કર આવે? હાય દેખાડ તો. આવી જેમ ચક્કર આવે. હવે ચકડોળમાં ના બેસે, ચક્કર નહીં આવે. જા હાલ, પૈસા લાવ.
આમ તો પૈસા લઈ લે, દવા બવા દીધી ને.
હા, વેતું પર.
ડોક્ટર ભેજાવાલા. હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, લંગડો આયો.
શું છે? લંગડો આવ્યો?
હા.
મોકલો, મોકલો લંગડાને.
સાહેબ, પગમાં મચકોડ આવી છે.
શું પગમાં મચકોડ આવી ગઈ છે? રે તને મચકોડ ઉતાર દઈએ. અય કમ્પાઉન્ડર, અય કમ્પાઉન્ડર, હાલ આને મચકોડ ઉતારીએ.
બોલો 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 સાહેબ. એ હા.
ચાલજે હો, આની મચકોડ ઉતાર દઉં. શું થાય છે?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પગાર વધારો ને.
શું પગાર ના દઉં?
પગાર વધારો. ના, વધારો.
પગાર વધારું તો દર્દી કો તો દર્દી તો પગાર મળે.
હા. હા, તે હારું, હું કાલે દર્દી ગોતી લાવીશ.
હારું હાલ, અને કાલથી વહેલો આવજે.
ભાઈ, આટલા કેમ ગુસ્સે છો?
હવે ડોક્ટર ભેજાવાલા નહીં, દવા બવા તો આપતા નથી ને અમથા અમથા 500 રૂપિયા પડાવી લે છે.
મારા પણ 500 રૂપિયા પડાવી લીધા હતા.
મારા પણ 500 રૂપિયા પડાવી લીધા હતા.
મારા પણ 500 રૂપિયા પડાવી લીધા.
મારા પણ 500 રૂપિયા પડાવી લીધા હતા.
આવો આવો કાકા.
ડોક્ટર ભેજાવાલા નહીં, એ દવા બવા તો આપતા નથી ને અમથા અમથા 500 રૂપિયા પડાવી લે છે.
નામ હે ડોક્ટર ભેજાવાલા ને હે નહીં ભેજું પણ.
મારા પણ પડાવી લીધા હતા 500 રૂપિયા.
આયો, મારી પાસે એક પ્લાન છે. કાલે મળીએ, પાક્કું?
દર્દી ગોતી લાયો દર્દી?
હા, હું મારા ગામથી દર્દી ગોતી લાવ્યો. હમણાં ફોન કરું એટલે આવશે.
હાથે કર હાલ ફોન.
ટીલીલી ટીલીલી. હલો છગનભાઈ, તમારે ભાઈ મગજની દવા લેવાની હતી તો અહીંયા અમારા દવાખાને આવો.
ડોક્ટર ભેજાવાલા?
આ ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, મેં કાલે કીધું હતું ને તમને દર્દી ગોતી લાવીશ, દર્દી આયા.
શું છે? લાવો લાવો અહીંયા. શું થયું છે?
મારા ભાઈને શરદી ઉધરસ થઈ ગઈ છે.
શરદી ને ઉધરા? તો હું ચેક કરી જોઉં. ઓહો હો, આમને તો બહુ શરદી ને તાવ છે, ઇન્જેક્શન મારવું પડશે. અય કમ્પાઉન્ડર,
બોલો બોલો સાહેબ.
હાલ અને ચાલ, ઇન્જેક્શન મારી દેવું પર.
એ હા.
ચાલજો હોય ને, ઇન્જેક્શન મારવાનું છે. હા હા, શેડાવાળો ફરી મૂક્યો.
એ કમ્પાઉન્ડર, હરખો ચાલીએ.
હા.
આ જા, તાર ભાઈને માર દીધું ઇન્જેક્શન, હવે નહીં તે શરદીને તાવ થાય.
ડોક્ટર ભેજાવાળા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, આ તો ગજબ થઈ ગયું.
શું છે? શું ગજબ થઈ ગયું?
એક સાથે પાંચ પાંચ દર્દી આયા.
હે?
એક સાથે પાંચ પાંચ દર્દી આયા.
લાવો લાવો.
જો.
અ દાદાજી, ચશ્મા તો હવરા પહેરો. આ દર્દી તો માર પાસે દવા લઈ ગયા લાગે. આયા આવ્યા તા, આયા આવ્યા તા, આયા હતા. બેસો બેસો દાદાજી.
ના ના.
બેસો ને.
ના.
બોલો ને, શું કઈ તકલીફ છે?
અમે બધાને હવારથી જ તે કોકને મારી મારીને પાડી દેવી.
કોકને મારી મારીને પાડી દે તો પછી પાડી જ દેવાનો હોય, રાહ જોવાની જ ના હોય, પાડી દો.
આને જ પાડી દો.
એય એય એય.